હવે આમ ચૂપચાપ જ બેસી રહીશ કે?
તો શું બોલવા દી? આ હર વખત તમારા મમ્મીની એક જ જીદ હોય છે, બહાર જવું હોય તો ચારેયને સાથે જ જવાનું. કેમ આપણે એકલા ક્યાંય ના જઈ શકીએ?
હવે મમ્મીને કોણ સમજાવે? આ હું અશોકને મારો ભાઈ નથી માનતો, અને મમ્મી છે કે ના એ તારો નાનો ભાઈ છે, તારો નાનો ભાઈ છે, જ્યારે હોય ત્યારે મારા ગળે પાડે છે ને. સમજાતું નથી કે અશોકનું કરવું શું? કેમ અહીંયા
હા, બાએ કીધું આપણે ચારેયને ફરવા જવાનું છે એટલે.
કોણ ફરવા જાય છે? કોણે કહ્યું કે આપણે ફરવા જઈએ છીએ?
બાએ કીધું.
હા, મમ્મી તો છે ને ગમે તે કહે, તારે માની લેવાનું?
હા,
એટલે તો નથી જવાનું આપણે લોકોએ?
ના, નથી જવાનું, અહીંયા જ બેસી રહેવાનું છે. તમે બેસી રહ્યો અહીંયા. જ્યાં જુઓ ત્યારે પાછળ પાછળ જ આવતા હોય છે.
આવે જ ને, ખબર છે પોતે બહાર જશે ને તો કંઈ ખર્ચા નહીં કરી શકે, એટલે આપણી સાથે આવે છે. મફતમાં મજા થાય ને, કંઈ ખર્ચો નહીં કરવાનો. અને એક્સપેન્સિવ જગ્યા આમ તો ક્યારે જોવાના છે નહીં બેમાંથી એકે. આપણી સાથે આવે ને તો એન્જોય કરી શકે એટલે.
બસ ભાભી, બોલવામાં થોડું ધ્યાન રાખો. અમે નહોતું કીધું બાને કે અમને સાથે લઈ જાય એમ. બાએ સામેથી કીધું કે મીરાને આદિ જાય છે તો તમે લોકો જોડે જાઓ.
હા તો ના પાડતા આવડે છે ને, ના પાડી દેવાય ને.
મેં ના જ પાડી હતી કે નહીં, મારા સમ છે, તું જા.
ઓહો, તો તારે તો મમ્મીના સમ બહુ પાળવા પડે કેમ? અરે એ ડોહી જીવે કે મરે તને શું ફરક પડે છે?
ભાઈ, એ આપણા માવતર કહેવાય, એને જેમ તેમ ન બોલાય.
તું મને સલાહ નહીં આપ અને તારું કામ કર. તને કેટલી વાર ના પાડી છે કે જ્યાં હું હોઉં ને ત્યાં તારે આવવાનું જ નહીં.
ભાઈ,
તમે સમજો ને આદિત્ય, હા મમ્મીના નહીં, મમ્મીની પ્રોપર્ટીના વખાણ થાય છે. ખબર જ છે કે સીધી રીતે રહેશું ને તો અડધી પ્રોપર્ટી મળશે, બાકી તો ઠન ઠન ગોપાલ જ રહેવાનું છે.
અરે ભાભી, તમે આ શું બોલો છો?
અને મને ભાભી નહીં કહેતા પ્લીઝ, મારું નામ મીરા છે.
હા, અને એક વાત યાદ રાખજે, પ્રોપર્ટીમાંથી તને એક રૂપિયો પણ નહીં મળે. આ મેં તને ઘણી વાર કીધું છે અને અત્યારે પણ કહી દઉં છું.
અરે તો નથી જોતી અમારે પ્રોપર્ટી. તમને આવું કોણે કહી દીધું કે અમે પ્રોપર્ટી માટે તમારી સાથે છીએ? અમને આ કોઈ વસ્તુથી કોઈ ફરક નથી પડતો.
અને
દેખાય છે એ તો ફરક નથી પડતો ને, બરાબર દેખાય છે. તો ના પાડી દો ને, નીકળી જાઓ તમારી રીતે. હવે સગાઈ પણ થઈ ગઈ છે, તમે તમારું જાતે નહીં કરી શકતા હોય ને તો જ અહીંયા બેઠા હશો.
અરે ભાઈ, મારે છે ને મોટામાં મોટી પ્રોપર્ટી તો આ મા બાપ છે ને એ છે, કારણ કે એણે મને નવું જીવન આપ્યું છે. મારે તમારી પ્રોપર્ટી છે ને એમાંથી છે ને મારે કાંઈ નથી જોતું, બસ ખાલી આપણા લગ્ન થઈ જાય ને ત્યાં સુધી હારે રહેવા દો બસ.
હજી લગ્ન પણ અમારી સાથે કરવા છે એમ? ધામધૂમથી કરવા છે? અરે તમારા બંનેને ધામધૂમથી લગ્ન પણ ના હોય. આ મંદિરમાં જઈને ફૂલહાર કરી નાખો એટલે વાત પતે તમારી.
અશોક, ના પાડી દીધી તમને કે નથી જવું, જવા દો એ લોકોને એકલા, પણ એકના બે ના થયા. હા, નાની અમથી બાબતમાં જોઈ લીધું ને કેટલું બોલવાનું થઈ ગયું.
ઓ મેડમ, બસ હા, હવે આ સતી સાવિત્રી થવાના ઢોંગ છે ને એ બંધ કરી દો. અરે આવવાની ઈચ્છા જ નહોતી તો અહીંયા આવ્યા શું કામ? બાને ના પાડી દેવાય ને. ચલો આદિ.
તમે તમારી રીતે જજો. હા.
જો તું નિરાશ ન થતી, જે થાય ને એ સારું જ થાય છે, બરોબર?
હા.
આની પાછળ પણ ખબર નહીં કંઈક સારું જ ભગવાને ગોઠવું હોય છે.
હા, સારું જ થયું કે એ બંને એકલા જતા રહ્યા. એમની જોડે જાત ને તો વાતે ને વાતે સાંભળવું પડે. પૈસાનો એટીટ્યુડ દેખાડે તેમનો, અમારી પાસે એટલા પૈસા છે ને વાતે ને વાતે નીચા દેખાડવાની કોશિશ કરે. ચાલો હવે.
કેટલો સરસ પવન છે ને આ શું વિચારમાં પડી ગઈ?
બસ કાંઈ નહીં, આ છોકરાઓનું વિચારું છું.
મને એવું લાગતું હતું આ એકદમ ગંભીર મુદ્રામાં કંઈક કંઈક તો છે એમ. શું છે છોકરાઓનું?
આપણે બે દીકરા છે,
હા.
આદિ અને અશોક.
હા
પણ બેઉમાં જમીન આસમાનનો ફેર છે સ્વભાવમાં.
હા, એ તો ખ્યાલ જ છે ને મને.
ભલે આપણે અશોકને આપણે બહારથી લઈ આવ્યા, કારણ કે માનો જીવ છે. કોઈ પણ નાનું છોકરું અકળાતું હોય ને રડતું હોય, એકલું હોય, તો એ બાપ એક વખત પથ્થર દિલનો થઈ જાય, પણ માં ન થઈ શકે. અને આપણે એને લાવીને આપણે ઘરમાં રાખ્યો. તો આદિને તો પાવર છે, આદિ તો એને ભાઈ માનવા તૈયાર જ નથી. જ્યારે હોય ત્યારે એને નોકરનું નોકર જ કહીને બોલાવે. એટલે એને અશોક એ નથી કહેતો. અને એ જ્યારે નોકર કહે ને ત્યારે મને તો આમ કાળજું કપાઈ જાય છે. ગમે એમ તો એ મારો દીકરો છે એ ખબર છે, અને એને હું દીકરો કરીને લાવી છું.
હારું, અશોકને કેટલો લાડકોડથી ઉછેરીને મોટો કર્યો છે, એટલે આદિ એવું વર્તન કરે તો આપણે દુઃખ તો થવાનું જ છે.
થાય જ. અને માય તમે તો પાછા આખો દી તો હો નહીં ઘરે, કામે હો ને કાં બારે હો ને, આખો દી મારી નજર સામે હું મારા અશોકનું અપમાન થતું ન જોઈ શકું.
હા.
પણ આદિ તો બસ એને ગમે એમ બોલે છે ને, મને તો એમ જ કહે છે કે હું તો એને ભાઈ માનવા તૈયાર જ નથી. એના ઉતરેલા કપડાં અશોક પહેરે, કોઈ દી અશોકે નવું કપડું નથી લીધું કે નવું ચપ્પલ નથી લીધું, બધું ઓલાનું ઉતરેલું પહેરે ને તોય એને કહે કે તે કોને પૂછીને તું બધું મારું પહેરે છે? અરે આ તે કાંઈ રીત છે? મને લાગે જો હવે આપણે બેવ તો ખર્યું પાન છીએ, ક્યારે આપણે અહીંથી ઉઠી જશું ને ખબર નહીં પડે, પણ આપણી હયાતીમાં આપણે બેવના ભાગ પાડી દઈએ તો મારો અશોક તો શાંતિથી રહે. ઓલાને એના ભાગનું જે કરવું એ કરે, જોઈએ તો ઉડાડે ને જોઈએ તો ફનાફાત્યા કરે, ગમે એ કરે, પણ મારો અશોક દુઃખી ન થવો જોઈએ.
આટલું બધું ઘરમાં હાલે છે તો મને તારે ક્યારેક વાત તો કરાય ને, તો હું બે બે શબ્દ કહેત એને આદિને.
તમને હું વાત કરવી, તમે છો ભગવાનના માણા, તમે કોઈને ખસ કયો એવાય નથી, તો તમે હું આદિને કયો? આદિ મારું નથી માનતો તો તમારું તો ક્યાંથી માને? અને પાછી ઓલી બે વહુમાંથી તે ઓલી દામિની તો એવી ડાય છે, એવી ડાય છે ને કે ન પૂછો વાત. અને ઓલી મીરા, હે ભગવાન, બે હાથ ને ત્રીજું માથું છે, એક વાત માનવા તૈયાર નહીં. અને ઘરમાં તો હજી તો એ આવી નથી ત્યાં એની આટલી દાદાગીરી છે, તો મને લાગે આવ્યા પછી તો એ હું હું કરી નાખશે ઘરનું.
એનો સ્વભાવ એવો છે.
અરે જવા દ્યો ને, બધાય શબ્દ નાના પડે.
તો એ આપણે કંઈક કરવું પડે, વિચારવું પડે. આ ન ચાલે આવું.
મેં તો આ જ વિચાર્યું છે કે બેવના ભાગ પાડી દઈએ અને પછી બેવ કુટુંબ સુખી રહે, જેને પોતાના ભાગનું જે કરવું એ કરે, પણ મારો અશોક ને દામિની તો શાંતિથી રહે
હા હા, એવું કંઈક કરીએ તો હવે વિચારી જોઈએ એ બાબતમાં.
ના. આપણે
બેનું છૂટું કરીને આપણે અશોકની સાથે રહેવાનું.
હું તો કહું છું કે જો હજી મારામાં તેવડ છે રોટલો ઘડવાની, આપણે બે ભલે ને નોખા રહી, આપણે બેમાંથી કોઈ હારે નથી રહેવું તો વળી પાછા મારથી બધુંય થાય, હું બધુંય કરીશ.
તારાથી પછી આ બધું થાય નહીં હવે ખોટું.
આપણે એક ટક રાંધવું ને બે ટક ખાવું, આપણે હું છે, ધીરે ધીરે કરીશ.
એ તો બરાબર છે. હા,
પણ મારે છે ને હવે એ બેવને મારે નોખા કરવા છે. હું એમ કહું છું, આ તમારો ઓલો દોસ્તાર નથી ઓલો કોણ, રોહિતભાઈ વકીલ છે, જરાક છે ને એના કાને વાત નાખી આવો ને કે મારે આવી રીતે છે ને બેવ છોકરાઓનું મારે જુદું કરવું છે.
કોણ? હા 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 હા,
એટલે એ જે સલાહ આપે ને એ પછી તમે મને કહેજો. આપણે ત્યાં ઓફિસે મારે નથી આવવું ને એને અહીંયા બોલાવવા નથી, પણ તમે જાણીને મને કહેજો કે શું કહે છે.
ના, એ તો જાણી લઈશ બધું હું.
એ કહે ને એ દાડે છૂટા કરી જ નાખવા છે બેવને.
આપણે એક કામ કરીએ, આનું બધું બેને પ્રોપર્ટીનો ભાગ પાડી દેવાનું કહે છે, પણ હજી તો કુંવારા છે, એ તો આપણે વિચાર્યું નહીં. પણ ભલે એના લગ્ન થઈ જાય પછી આપણે તરત જ એને જુદા પાડી દેશું.
તમે નથી વિચાર્યું, પણ મેં તો વિચારીને જ રાખ્યું છે. એ લગ્ન થાય ને એ પહેલાં જ ઓલું તો કેટલું ઉડાડી નાખશે. એટલે મારે છે ને લગ્નની રાહ નથી જોવી, મારે બેવના ભાગ પાડી જ દેવા છે, બસ બીજું કાંઈ નહીં. મારે લગ્નની રાહ નથી જોવી.
તો હવે એ વકીલનું હમણાં રહેવા દ્યો ને, વકીલનું પછી આપણે પછી વિચારશું, એને લગ્ન બગન થઈ જાય ને પછી. અત્યારે હમણાં વકીલનું રહેવા દ્યો.
એ સારું એ બધું.
હમણાં એ તો ગમે ત્યારે મળી, આપણે ઘરના જ છે ને વકીલ, અહીંયા ક્યાં આપણે ઓલું એમાં છે કાંઈ. હા
અને જો આજે મીરાનભાઈનો ફોન આવ્યો હતો, એનો ભાઈ કંઈક મળવા આવવાનો છે લગ્ન માટેની વાત કરવા માટે.
હા,
જોઈએ હવે એ હું કહે છે.
એમાં સમાચાર આવ્યા ને
હા, ફોન આવ્યો તો એના ભાઈનો.
તો એ આવે પછી કંઈક જોયું છે હું કે છે હું નહીં, એમ ગોઠવીએ કંઈક લગ્નનું. એમ થાય લગ્ન તો કરવા જ છે, આજ નહીં તો કાલે.
જોઈએ હવે.
આદિ, આ મીરાના ભાઈ આવવાના છે આજે લગ્નની વાત લઈને,
હા
તો આપણે વહેલી તારીખ લઈ જ લેવી છે ને,
હા, લઈ જ લેવાની હોય ને.
કારણ કે હવે મોડું કરવામાં કાંઈ મજા નથી. એટલે આવે છે તો વાત કરી જ લઈએ.
હમ.
એ આવો આવો મહેશભાઈ,
જય શ્રી કૃષ્ણ.
આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
કેમ છે?
સારું સારું, તમે કહો કેમ હાલે છે બધું?
બસ સારું છે હો,
તમારું ધંધા પાણી
એકદમ ફર્સ્ટ ક્લાસ.
શું છે તે બધું? આનંદ?
આનંદ. હું એમ કહું, હવે આપણે સગાઈને ઘણો ટાઈમ થઈ ગયો, તો હવે આપણે લગ્ન લઈ લઈએ ને, હવે મોડું નથી કરવું.
એટલા માટે જ આવ્યો છું. ના ના, એટલા માટે જ મળવા આવ્યો છું. એટલે કાંઈ વાંધો નહીં, આપણે લગ્નનું નક્કી કરી નાખી તારીખ. પણ હું શું કહું છું, મારી બેન છે ને બહુ સારી રીતે પ્રેમથી બહુ લાડથી ઉછરી છે.
હા
એટલે મારી બેન છે ને અહીંયા આવે ને ત્યારે આજે બધું કચકચ હાલે છે ને.
મહેશભાઈ, શું કચકચ ચાલે છે? અને શું
અરે તમે અહીં ખાલી અત્યારે હગાઈ થઈ છે ને જો અહીંયા આવે તો તમે એમ કહેતા હોય આમ રહેવાનું ને આમ કરવાનું ને આમ તેમ, એ થોડું હાલે. એટલે મને કાંઈ વાંધો નથી, લગ્ન આપણે કરશું, પણ મારી એક શરત છે.
શરત?
સર,
બોલો ને.
લગ્ન તમારા થશે મારી બેન હારે, પણ તમારે ઘર જમાઈ આવવું પડશે. તમારા દીકરાને ઘર જમાઈ મોકલવો પડશે.
મારો દીકરો ઘર જમાઈ થઈને નહીં આવે,
અરે પણ ઘર જમાઈ આવવામાં વાંધો શું છે?
પણ તમારે ઘર જમાઈ થઈને લઈ જવાનું શું તકલીફ છે? શું કારણ છે તમારે?
મેં કીધું એમ જ, મારી બેન બહુ લાડ અને કોડથી ઉછરી છે, એટલે એને થોડી કંઈ તકલીફ થાય એ નહીં મેળાવે. અને અમારે ભગવાનની દયાથી બહુ સારું છે, તમારી કરતાં તો સારું જ છે, સમજી લેજો. એટલે કદાચ ત્યાં આદિકુમાર આવશે તો એને કાંઈ વાંધો નહીં આવે.
અને મારો આદિ ત્યાં આવશે અને પછી ત્યાં કંઈ કચકચ થશે તો મને તકલીફ નહીં થાય?
ન્યા શેની કચકચ થાય?
હું કામ ન થાય? જો તમારી દીકરીને મારા ઘરમાં વહુ તરીકે રહેવામાં તકલીફ થતી હોય તો મારો દીકરો ત્યાં કેવી રીતે રહી શકે?
એક જ વાત બેન, બીજી કાંઈ લાંબી વાત છે ને ગાડા ભરાય. તમારે જો આપણે આ લગ્ન કરવા હોય ને તો આદિકુમારને એટલે કે તમારા દીકરાને ઘર જમાઈ આવવું પડશે.
વાંધો નહીં.
હા.
આદિ, શું વાંધો નહીં, તું ઘર જમાઈ થઈને જઈશ ત્યાં?
હા, એમ પણ આ ઘરમાં તમારા તો બે દીકરા છે ને, તો તમારો લાડકો દીકરો તમારી ભેગો રહેશે.
શું કામ? પણ તો
મારું તો કઈ માન છે જ નહીં. આમ પણ તમે પ્રોપર્ટીમાંથી એને અડધો ભાગ આપી દેવાના છો, તો પછી એક કામ કરો ને, બધું જ એને આપી દ્યો, એટલે હું અહીંયા વયો જાઉં, એટલે મારે તમારી પાસે કઈ માગવાનું નહીં રહી.
તું કહે છે કે મને ઓલો વાલો છે અને લાડકો છે, તો તું કઈ દવલો છે?
એ તો એ જ થયું ને. હા, અત્યાર સુધી તમે એને બહુ માન આપ્યું છે, ઘરમાં તમે એને ઇજ્જત આપો છો જેને એ લાયક જ નથી.
આદિ, કેવી વાત કરે છે તું? મારે માટે તો બેવ દીકરા ડાબી જમણી આંખ છે. એકને નુકસાન થાય તો બીજી દુખવાની જ છે. અને તું એમ કહે છે કે મને એ લાડકો છે. તું લાડકો નથી બેટા? તારા લાડકોડમાં મેં શું કમી રાખી?
એ જે કંઈ પણ હોય, પણ આ તમે છે ને બંને વહુમાં પણ મનભેદ તો રાખો જ છો, કારણ કે મીરાને તમે વાત વાતે ટોક્યા કરો છો. મેં ક્યારે જોયું નથી કે તમે દામિનીને ટોકી હોય, એવું તો બન્યું નથી, કારણ કે એના ઘરેથી કોઈ દિવસ ફરિયાદ નથી આવી. મીરાએ મને 100 વાર કીધું હશે કે મમ્મી આમ કરે છે, મમ્મી ફોન કરીને અહીંયા પરાણે બોલાવે છે, કોઈ પણ બીજાનો પ્રસંગ હોય ત્યાં પણ હાજરી આપવા માટે એને આવવાનું જ.
તો બેટા, પણ એ તો આવવાનું જ હોય ને. આપણે સમાજમાં ને કુટુંબના પ્રસંગમાં નહીં જઈએ તો આપણને ઓળખશે કોણ?
ભાઈ, હું તમને સીધું કહી દઉં, મને તમારો આ પ્રસ્તાવ બહુ ગમ્યો છે, હું રાજી છું. આપણે આ જ પ્રમાણે કરીશું.
જો બેન, આ બધી વાત આપણે અત્યારે થઈને એ રેડી જ છે. આદિકુમાર કહે છે એને જો હવે અહીંયા નથી રહેવું ને એ આવવા જ માંગે છે તો તમને વાંધો શું છે?
આદિ, એક વાત કહું બેટા, તું બહુ ખોટો નિર્ણય લે છે.
કોઈ ખોટો નિર્ણય નથી, હા યોગ્ય નિર્ણય જ છે. અને એમ પણ હા ઘરમાંથી હું પણ છૂટો અને તમે મારાથી છૂટા.
આદિ, મારો વિચાર તો જરાય નથી, અને હવે તું જો જીદ કરતો હોય તો પછી હું કેવી રીતે ના પાડી શકું?
જો બેન, તમે ઘર પ્રયાણ જે કરવો એ કરો અને પછી મને કહેજો. જો આદિકુમાર ત્યાં ઘર જમાઈ થઈને આવવા તૈયાર હોય તો આપણે આ લગ્ન કરવાના છે, બસ બીજી કોઈ વાત નથી. હાલો, જય શ્રી કૃષ્ણ.
આદિ, સાવ સમજ્યા વિચાર્યા વગરના તું આવા નિર્ણય લે છે, પછી જોજો પસ્તાવાનો વારો ન આવે.
પસ્તાવાનો વારો મારે નહીં, તમારે ના આવે. હજી પણ તમે વિચાર કરી લેજો, હું મારો નિર્ણય બદલી પણ શકું એમ છું. પણ તમે અશોકને આ ઘરમાંથી બહાર કાઢી મૂકો. આ ઘરમાંથી એને કોઈ હક હિસ્સો ન મળવો જોઈએ. હા પાડો એટલે હું ઘર જમાઈ બનવા નહીં જાઉં.
નહીં આદિ, હું અશોક સાથે અન્યાય નહીં કરું.
વાહ, ન્યા તમને અન્યાય દેખાય છે અને અહીંયા હું ઘર જમાઈ બનવા જાઉં છું એ બરાબર છે ને? તો પછી તો એ મારા માટે યોગ્ય જ છે.
It's okay. કેમ છે?
નથી સારું. સારું થયું કે તું મને મળવા આવી. મીરા, આ એક્સિડન્ટે તો મને અપાહિજ બનાવી દીધો.
આદિ, કેટલી વખત સમજાવ્યા હતા કે ડ્રાઇવિંગ કરવામાં થોડી શાંતિ રાખો. જોયું ને, આ તમારી ભૂલોની સજા તમને એક સાથે મળી છે અત્યારે.
મારી ભૂલોની સજા એટલે તું કહેવા શું માંગે છે?
એ જ કેટલી વખત કીધું તું, બહુ ઘમંડ હતો તમને કે મારા ડ્રાઇવિંગમાં કોઈ દિવસ કંઈ ના થાય. થઈ ગયું ને એક્સિડન્ટ, થઈ ગયા પગ વગરના. હવે શું કરશો?
હવે શું કરશું એટલે કોઈ સારા ડોક્ટરને બતાવીશું ને, કોઈ તો ઈલાજ હશે ને?
ના, કોઈ ઈલાજ નથી. તમારા મમ્મી પપ્પા અને મારો ભાઈ 10 જગ્યાએ દોડી ચૂક્યા છે. બધેથી એક જ જવાબ છે કે હવે તમે ક્યારેય ઊભા નહીં થઈ શકો. આ જ હાલતમાં આખી જિંદગી રહેવું પડશે.
મીરા, જો તું છો ને મારી સાથે, મારો સહારો બનીને,
સહારો એટલે?
એટલે તું સાથે છો તો હું આમને આમ જિંદગી કાઢી લઈશ.
આદિ, તમને ખબર તો છે કે હું મારા પપ્પાનો બિઝનેસ લઈને બેઠી છું. 50 વખત સમજાવી ચૂકી છું. હું તમને 24 કલાકનો ટાઈમ નહીં આપી શકું. અને તમે આવી રીતે આખી લાઈફ રહેશો તો મારે આખી લાઈફ તમારી સેવા જ કરવાની, મારા વિશે કંઈ વિચારવાનું જ નહીં.
અરે, તું કેવી વાત કરે છે મીરા? હા, જે થવાનું હતું એ તો થઈ ગયું, પણ તે જ કહ્યું હતું ને કે ગમે તે થાય ભવિષ્યમાં આપણે સાથે જ રહીશું.
હા, કહ્યું હતું, પણ આવી મને નહોતી ખબર કે તમે પોતાની સાથે સાથે મારી જિંદગીને પણ પગ વગરની કરી નાખશો.
અરે, હું ક્યાં તને એમ કહું છું કે તું મારી બધી સેવા કરજે, ફક્ત ખાલી સાથ આપવાની વાત કરું છું ને.
એ ઈઝી નથી આદિત્ય. હું તમારી સાથે ક્યાંય બહાર ના જઈ શકું, તમારી પાસે કંઈ એક્સપેક્ટેશન હોય જ નહીં તો લાઈફનું શું મતલબ? જો આદિ, તમને દુઃખ લાગે તો આઈ એમ સોરી, પણ હું અને ભાઈ સ્પેશિયલ આપણા બંનેનું છૂટું કરવા જ આવ્યા છીએ.
શું?
હા હા, આપણા બંનેની છેલ્લી મુલાકાત છે. આજ પછી આપણે ક્યારેય નહીં મળીએ.
હા, શું બોલે છે તું? અરે, હું કહું છું ને કે હું સાજો થઈ જઈશ, મને હિંમત છે. તો આ સમયે તારે મને હિંમત આપવી જોઈએ, એના બદલે તું સાથ છોડીને જાય છે.
ખોટી હિંમત મારાથી નથી અપાતી. હું તમને ચોખ્ખું એટલા માટે કહી રહી છું કે તમે હવે મારી એક્સપેક્ટેશન ના રાખતા. તમે મારી કોઈ આશા ના રાખતા કે હું તમારી સાથે જિંદગી રહીશ. હું અને મારા ભાઈ એટલે જ આવ્યા છીએ. હવે તમારા અને મારા અંજળ અહીંયાથી પૂરા થાય છે આદિત્ય. અત્યાર સુધી જે નસીબમાં હતું ને એ બંનેએ ભોગવ્યું, અને હવે તમારા નસીબનું તમારે ભોગવવાનું છે. આમાં મારી કોઈ જ ભૂલ નથી ને, તો હું શું કામ ભરપાઈ કરું?
મીરા, ક્યારેય વિચાર્યું નહોતું કે તું મારી સાથે આવું કરીશ. અને તારા અત્યારના શબ્દો, જેટલું આ એક્સિડન્ટ થઈને મને વાગ્યું છે ને, એના કરતાં પણ વધારે તારા શબ્દો વાગી રહ્યા છે.
ખબર છે મને, દેખાય છે તમારી આંખોમાં, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો નથી આદિત્ય. અરે મારી આખી લાઈફ મારી પાછળ પડી છે. મારા પપ્પાનો આટલો રૂપિયો છે, મારા ભાઈનું આટલું મોટું નામ છે, એ હું એક પ્રેમ માટે તો ન જ લજવી શકું. I am sorry. તમારે છેલ્લી વખત કંઈ કહેવું હોય તો તમે કહી શકો છો, કારણ કે આજ પછી તમે અને હું કોઈ જ કોન્ટેક્ટમાં નહીં રહીએ, ક્યાંય પણ નહીં, નેવર.
કંઈ જ કહેવું નથી, તું જઈ શકે છે.
Okay, take care.
બેન, હું તમારી પાસે એટલા માટે આવ્યો હતો કે જો કે હવે આવું બધું થઈ ગયું છે તો મારે બેનને મારે હવે એનું જોવાનું હોય મારે, એટલે હવે આપણે આ લગ્ન નહીં કરીએ.
મહેશભાઈ, કેવી વાત કરો છો તમે? આ મારા દીકરાનો એક્સિડન્ટ થયો છે, આજે નહીં ને કાલે સારું તો થઈ જ જશે ને?
ક્યાંથી થઈ જશે? ડૉક્ટરે ચોખ્ખું કીધું છે ને કે 90% ચાન્સીસ નથી કે આદિત્ય એના પગ ઉપર ક્યારેય ઊભા થઈ શકે. એક 10% ચાન્સીસ પર હું મારી જિંદગી દાવ પર ના લગાવી શકું.
પણ મીરા, ચમત્કાર પણ થઈ શકે ને? અને જ્યાં દવા કામ ન કરે ત્યાં દુઆ કામ કરે. બની શકે કે મારો દીકરો સારો થઈ પણ જાય.
બેન, આ ચમત્કારની રાહમાં હું મારી બેનની જિંદગી ખરાબ કરવા નથી માંગતો.
મહેશભાઈ, મીરા, એક વાત વિચારો, તમે મારા આદિને ઘર જમાઈ તરીકે લઈ જવાના હતા, બરાબર? અને સમજો, ભગવાન આને 100 વર્ષની કરે, પણ આ જ એક્સિડન્ટ જો મીરાને થતે અને ડૉક્ટરે એમ કીધું હોત કે આ જિંદગીભર હવે ઊભી નહીં થઈ શકે ને ચાલી હાલી નહીં શકે, તો શું મારો આદિ એને છોડીને આવી જાત?
હવે બેન, એ તો તમારી ઉપર ડિપેન્ડ કરે ને કે ત્યારે તમે શું ડિસિઝન લે.
હા.
એમ નહીં, તમે જરાક વિચારવાની કોશિશ કરો.
બા, બા, જે પ્રમાણે આદિત્યની મેન્ટાલિટી છે ને, મને પણ ખબર જ છે એ મને ક્યારેય ના રાખત. અને મેં તો 15 દિવસ રાહ પણ જોઈ છે કે 15 દિવસમાં જો ઠીક થઈ જાય ને તો છૂટું નથી કરવું. એ તો 5 મિનિટ રાહ જોવે એવા નથી.
જો મીરા, મહેશભાઈ, તમે થોડીક ધીરજ રાખો. હું સારામાં સારા ડૉક્ટર પાસે એનો ઈલાજ કરાવીશ અને દોડતો કરાવી દઈશ.
અરે કાંતિભાઈ, મેં કાંઈ ઓછા દોડા કર્યા છે એની વાંહે? મેં હારા મારા ડૉક્ટરને મળ્યો છું, નથી થાય એવું. પણ ડૉક્ટરોએ ચોખ્ખું કીધું છે કે 90% ચાન્સ નથી.
અને પપ્પા, તમે જ સમજો ને, મારી આખી લાઈફ બાકી છે. હવે પાછળ હું કેવી રીતે જીવીશ? આખી જિંદગી આદિત્યની સેવા જ કરવાની, મારે મારી જિંદગી જીવવાની જ નથી.
હા બેન, સાચી વાત છે. હવે એની જિંદગી તો ખરાબ થઈ છે આદિ કુમારની, તો હવે મીરાની જિંદગી હું કામ આપણે ખરાબ કરવી જોઈએ?
મહેશભાઈ, મીરા, ભલે તમે બંને ભાઈ બહેન જે પણ કાંઈ વિચારતા હો તે, પણ એક્સિડન્ટ તો એ કંઈ આપણા હાથની વાત થોડી છે, એ તો કોઈના પણ ઘરમાં થાય. તો શું એ બાકીની વ્યક્તિઓ એને છોડી દેતી હોય?
બેન, આમાં ભગવાનનો ચોખ્ખો સંકેત છે કે જે થવાનું છે એ લગ્ન પહેલાં થઈ ગયું. એટલે અમને એને કહી દીધું કે ભાઈ આ એ પહેલાં એટલે જ થયું છે, નહીં તો લગ્ન પછી થયું હોત તો હજી આપણે અટવાત. પણ હવે લગ્ન પહેલાં જો આવું બની ગયું છે તો સીધી વાત છે કે ભાઈ હવે અમારે મારી બેનના લગ્ન નહીં યાર, અમારે નથી કરવું.
ભાઈ, આટલી બધી આજીજી કરવાની કોઈ જરૂર નથી. અરે તમને ખબર જ હોવી જોઈએ કે હું લગ્ન નથી જ કરવાની, તો પછી લાંબી બહેસ શું કામ કરો છો? પ્રેમથી છૂટા થઈ જાઓ, તમારી વસ્તુઓ તમે પાછી લઈ જાઓ અને અમારું અમારે કાંઈ નથી જોતું. બસ મને આ ઘરમાંથી છૂટું જોઈએ છે. આજ પછી તમારે અને મારે કોઈ લેવા દેવા નથી. આદિત્ય મારા પતિ નથી અને હું એમની પત્ની નથી.
ના ના બેટા, એમ ન બોલ, તું બહુ ઉતાવળ ન કર, થઈ જશે આદિને સારું, મને વિશ્વાસ છે. હજી હું તમને કહું છું મહેશભાઈ, હજી આપણે થોડાક દિવસ તમે જાળવો, સારામાં સારા ડૉક્ટરને બતાવશું અને પછી જે કાંઈ નિર્ણય લેવો ને આપણે પછી વિચારશું. હમણાં પહેલાં અત્યારે એનો જે દર્દીનો જે તકલીફ છે એનું પહેલાં આપણે વિચારીએ. સંબંધ બાબતનું તો પછી ગમે ત્યારે આપણે વાતચીત કરશું નિરાતે. એટલે સારું થઈ જશે, મને પૂરેપૂરો વિશ્વાસ છે.
કાંતિભાઈ જે કાંતિભાઈ, તમને વિશ્વાસ છે, બધું વાત સાચું, વિચારવાનું તમારે.
એ મને ખબર છે, આ યુગ તમે જુઓ, કોમ્પ્યુટર યુગ અને કેટલી ટેકનોલોજી. આપણે સારા બહાર બોમ્બે જઈશું આપણે તમ તારે, તમે હું કામ ચિંતા કરો છો?
પપ્પા, ભગવાનની સામે કોઈ ટેકનોલોજી નથી ચાલતી.
મીરા, હજી પણ તું શાંત મગજે વિચાર. આ જોડી અને આ સંબંધ ભગવાને જ જોડ્યો છે ને, તો એને આપણે અવગણના ન કરાય.
મહેરબાની કરીને તું આવા નિર્ણય નહીં લે.
પ્લીઝ બા, નખરા નહીં કરો ખોટા ખોટા. મેં એક વખત ના પાડીને કે તમારા દીકરા હારે મારે કાંઈ લેવા દેવા નથી એમ. ભાઈ, હવે તમારે જે વાત કરવી હોય ને એ કરો, પણ આજ પછી આ ઘરમાં મારા સંબંધ ના જોઈએ.
અરે બેન, તમે સમજતા કેમ નથી? તમે કોઈ શોરૂમમાં ગયા હોય ને બાનું આપી હોય, એની પીસ ડિફેક્ટિવ નીકળે લાવો ત્યારે તો તમે લ્યો છો? હવે માણસ એક વસ્તુ જો ખરાબ ન લેતા હોય તો આ મારી બેનની જિંદગીનો સવાલ છે, તમે વાતો કેવી કરો છો?
મહેશભાઈ, વસ્તુ અને માણસમાં જમીન આસમાનનો ફરક છે.